બોલિવૂડ મેગાસ્ટાર અમિતાભ બચ્ચનની ફિલ્મ મર્દનો ડાયલોગ છે કે "મર્દ કો દર્દ નહીં હોતા." આ ડાયલોગ પર ખૂબ જ તાળીઓ પડી હતી. તે સમયે ડાયલોગ અને ફિલ્મ હિટ પણ થયા હતા, પરંતુ હકીકત તો આનાથી એકદમ વિપરીત અને વધારે ભયાવહ છે. મર્દને પણ દર્દ થાય છે અને ઘણું થાય છે. આ બાબત પુરવાર કરે છે દર 10માંથી 7 પુરુષોની આત્મહત્યા. તાજેતરમાં જ બેંગલુરુની એક કંપનીમાં એઆઈ એન્જિનિયર તરીકે કામ કરતા અતુલ સુભાષ મોદીએ આત્મહત્યા કરી. આત્મહત્યા પહેલા તેણે લગભગ 1 કલાક 20 મિનિટનો વિડીયો પણ પોસ્ટ કર્યો. 24 પેજની Suicide not પણ લખવામાં આવી, જેમાં તેણે તેની પત્ની નિકિતા સિંઘાનિયા અને તેના પરિવારને તેના મોત માટે જવાબદાર ગણાવ્યા. Suicide નોટમાં અતુલે જણાવ્યું કે નિકિતા અને તેના પરિવારના સભ્યોએ તેની સામે ઘરેલું હિંસા, હત્યાનો પ્રયાસ, દહેજ ઉત્પીડન સહિત 9 જેટલા કેસ દાખલ કર્યા છે. અતુલ અને નિકિતાના લગ્ન 2019માં થયા હતા. અતુલે જણાવ્યું કે લગ્ન બાદથી જ નિકિતા અને તેનો પરિવાર તેની પાસેથી કોઈને કોઈ બહાને પૈસા પણ માંગતો હતો. વિડીયોમાં અતુલ કહી રહ્યો છે કે મારે આત્મહત્યા કરવી જોઈએ, કારણ કે હું જે પૈસા કમાઈ રહ્યો છું તેનાથી મારા દુશ્મનો વધુ મજબૂત થઈ રહ્યા છે. મારા ટેક્સમાંથી મળેલા પૈસાથી કોર્ટ અને પોલીસ તંત્ર મને, મારા પરિવારને અને સારા લોકોને હેરાન કરશે. તેથી મારા દુશ્મનોને મજબૂત કરતો નાણાંનો આ પુરવઠો અહીંયા જ સમાપ્ત થવો જોઈએ. આ સમગ્ર મામલાનો સાર એ છે કે અતુલ વિરુદ્ધ તેની પત્ની અને સંબંધીઓ દ્વારા કથિત રીતે ખોટા કેસ દાખલ કરવામાં આવ્યા હતા, જેના કારણે તેને આત્મહત્યા જેવું પગલું ભરવાની ફરજ પડી. પરંતુ અતુલ સુભાષ આત્મહત્યા જેવું નક્કર પગલું ભરવામાં એકલા નથી. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન મુજબ વિશ્વભરમાં દર વર્ષે 7 લાખથી વધુ લોકો આત્મહત્યા કરે છે. આત્મહત્યા એ વિશ્વભરમાં મૃત્યુનું ત્રીજું મુખ્ય કારણ છે. એકલા ભારતમાં જ નહીં, આત્મહત્યા કરનારા લોકોની સંખ્યા દર વર્ષે વધી પણ રહી છે. મહિલાઓ કરતાં પુરુષો વધુ આત્મહત્યા કરી રહ્યા છે. જો આપણે એનસીઆરબીના ડેટા પર નજર કરીએ તો જાણવા મળે છે કે આત્મહત્યા કરનારા પુરુષોની સંખ્યા મહિલાઓ કરતાં ઘણી વધારે છે. બે દાયકાના આંકડા દર્શાવે છે કે ભારતમાં 10માંથી 6 કે 7 પુરુષો આત્મહત્યા કરે છે. 2001થી 2022 દરમિયાન દર વર્ષે આત્મહત્યા કરતી મહિલાઓની સંખ્યા 40થી 48 હજારની વચ્ચે જ રહી હતી, જ્યારે આ જ સમયગાળા દરમિયાન આત્મહત્યા કરનારા પુરુષોની સંખ્યા 66 હજારથી વધીને 1 લાખને પાર થઈ ગઈ છે. 2022માં 1.70 લાખથી વધુ લોકોએ આત્મહત્યા કરી હતી, જેમાંથી 1.22 લાખથી વધુ પુરુષો હતા. એટલે કે દરરોજ સરેરાશ 336 પુરુષો આત્મહત્યા કરી રહ્યા છે. આ મુજબ દર 4.5 મિનિટે એક વ્યક્તિ આત્મહત્યા કરી રહ્યો છે.
માત્ર ભારતમાં જ નહીં, પરંતુ સમગ્ર વિશ્વના આંકડા દર્શાવે છે કે પુરુષો વધુ આત્મહત્યા કરે છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન અનુસાર વિશ્વમાં દર 1 લાખ પુરુષોની આત્મહત્યાની ટકાવારી 12.6 છે, તો તે જ સમયે આ દર વર્ષે 1 લાખ મહિલાઓમાં 5.4 છે. એનસીઆરબીનો 2022નો રિપોર્ટ દર્શાવે છે કે 30થી 45 વર્ષની વયજૂથના લોકોમાં આત્મહત્યા કરવાની શક્યતા વધુ છે. આ પછી 18થી 30 અને 45થી 60 વર્ષની વયના લોકોમાં આત્મહત્યાના કેસ વધુ જોવા મળે છે. ગયા વર્ષે 30થી 45 વર્ષની વયના 54,351 લોકોએ આત્મહત્યા કરી હતી. તેમાંથી લગભગ 77% પુરુષો હતા. એવી જ રીતે 18થી 30 વર્ષની વયના 59,108 લોકોએ આત્મહત્યા કરી, જેમાંથી 65% પુરુષો હતા. તે જ સમયે આત્મહત્યા કરનારા 45થી 60 વર્ષની વયના 31,921 લોકોમાંથી 82%થી વધુ પુરુષો હતા. આ જ અહેવાલ એ પણ દર્શાવે છે કે આત્મહત્યા કરનારા મોટા ભાગના લોકો પરિણીત છે. ગયા વર્ષે 1,14,485 પરિણીત લોકોએ આત્મહત્યા કરી હતી. તેમાંથી લગભગ 74% પુરુષો જ હતા. હવે વાત કરીએ આત્મહત્યાના કારણોની, તો દરેક વ્યક્તિના આત્મહત્યા કરવા પાછળના અલગ અલગ કારણ હોય છે. નિષ્ણાંતોનું માનીએ તો હતાશા અને તણાવના કારણે આત્મહત્યા કરવાની વૃત્તિ વધારે રહે છે. કેટલીક વાર તબીબી કારણ પણ હોય છે. આ સિવાય જ્યારે કોઈ વ્યક્તિ પાસે તેની સમસ્યામાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો નથી હોતો, ત્યારે આત્મહત્યા પણ તે કરી લે છે. એનસીઆરબીએ પોતાના રિપોર્ટમાં આત્મહત્યાના કારણો વિશે પણ જણાવ્યું છે. આ મુજબ લોકો મોટાભાગે પારિવારિક સમસ્યાઓ અને આજીવન રહેતા રોગોથી કંટાળીને આત્મહત્યા કરે છે. ગયા વર્ષે 32% આત્મહત્યા પારિવારિક સમસ્યાઓને કારણે અને 19% માંદગીના કારણે થઈ હતી. લગ્ન સંબંધિત સમસ્યાઓના કારણે 2022માં 8,164 લોકોએ આત્મહત્યા કરી હતી. તેમાંથી 52% પુરુષો હતા.
એનસીઆરબીના આંકડા મુજબ 2022માં દેશમાં કુલ આત્મહત્યાનું સૌથી મોટું કારણ કૌટુંબિક તકલીફો.
2011માં એક સંશોધન કરવામાં આવ્યું હતું, જેમાં એ જાણવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો કે મહિલાઓ કરતાં પુરુષો વધુ આત્મહત્યા કેમ કરે છે. આ રિસર્ચમાં સામે આવ્યું છે કે સમાજમાં પુરુષોને મોટે ભાગે શક્તિશાળી અને મજબૂત માનવામાં આવે છે અને તેના કારણે તેઓ પોતાની ડિપ્રેશન અથવા અમુક લાગણીને અન્ય લોકો સુધી પહોંચાડી શકતા નથી અને અંતે તેઓ થાકી જાય છે અને આત્મહત્યા જેવું પગલું ભરે છે.
એનસીઆરબીના આંકડા મુજબ દેશમાં 2022માં 1.70 લાખથી વધુએ આત્મહત્યા કરી. તેમાં પુરુષોની સંખ્યા 1.22 લાખથી વધુ રહી.
2003માં પણ યુરોપમાં પુરુષોમાં આત્મહત્યાને લઈને એક અભ્યાસ હાથ ધરવામાં આવ્યો હતો. આ અભ્યાસમાં જણાવવામાં આવ્યું હતું કે બેરોજગારી દરમિયાન પુરુષોનું આત્મહત્યા કરવાનું જોખમ પણ વધી જાય છે, કારણ કે તેમને લાગે છે કે સમાજ અને પરિવાર તેમની પાસેથી જે અપેક્ષા રાખે છે તે પ્રમાણે જીવી શકતા નથી. આ બધા સિવાય દારૂ અને ડ્રગ્સનું પણ વ્યસન પુરુષોમાં આત્મહત્યાનું કારણ માનવામાં આવે છે, કારણ કે નશો આત્મહત્યાની વૃત્તિને પણ વધારે છે. શું આપઘાતનો પ્રયાસ ગુનો છે? ઘણીવાર એવી ચર્ચા થતી રહે છે કે શું આત્મહત્યાનો પ્રયાસ ગુનો છે? તો જવાબ છે, પહેલા તો આત્મહત્યાનો પ્રયાસ આઈપીસીમાં ગુનો હતો, પરંતુ હવે ગુનો નથી. પરંતુ ભારતીય ન્યાયિક સંહિતામાં આવી કોઈ જોગવાઈ પણ નથી. પણ જો કોઈ આત્મહત્યા કરવાનો પ્રયાસ પણ કરે છે તો તેને 1 વર્ષ સુધીની કેદ અને દંડની સજાની જોગવાઈ પણ છે. જો કે મેન્ટલ હેલ્થ કેર એક્ટ 2017ની કલમ 115 તણાવથી પીડાતા લોકોને રાહત આપે છે જેઓ આત્મહત્યાનો પ્રયાસ કરે છે. આ કલમ એવું કહે છે કે જો આવું સાબિત થાય કે આત્મહત્યાનો પ્રયાસ કરનાર વ્યક્તિ અતિશય તણાવમાં હતો તો તેને કોઈ પણ પ્રકારની સજા આપી શકાતી નથી. જો કે આત્મહત્યા એક ગંભીર માનસિક અને સામાજિક સમસ્યા છે. જો તમને પણ કોઈ સમસ્યા હોય તો મિત્રો અને સંબંધીઓ સાથે વાત કરો અથવા તો તબીબી સલાહ પણ લો. જો યોગ્ય સમયે યોગ્ય સલાહ લેવામાં આવે તો ઘણી હદ સુધી તેનાથી બચી શકાય તેમ છે.